922.7 bigfm પર.
Mamu Banaivo.
Hello.
Hello, મારે LAGNA કરવા છે.
કોણ બોલો છો?
હું ચિરાગ બોલું છું. તમે મેરેજ બ્યુરો ચલાવો છો ને?
Wrong number.
Hello.
Hello, કોણ બોલે?
મારે લગ્ન કરવા છે, તમે મેરેજ બ્યુરો ચલાવો છો ને?
હે, ના ભાઈ ના, કોણે નંબર આપ્યો આવો?
મારા મિત્ર નંબર આપ્યા તમારા.
અહીંયા હવે નંબર ફોન કરતો ને, નકર માર્યા વગર નહીં મૂકવા.
પણ એમને એક સારી છોકરી મારે લગ્ન કરવા છે એટલે ગોતી આપો ને.
માર ખાવી છે તારે?
ના, માર નથી ખાવી.
તો મૂકી દે.
લગ્ન કરવા છે મારે.
મોક.
મારે લગ્ન કરવા છે. હેલો.
હા, કોણ બોલે છે?
મારે લગ્ન કરવા છે, ચિરાગ બોલું છું.
કોની આ લગ્ન કરવા?
એ છોકરી યાર લગ્ન.
હા, ત્યાં કેટલી ગાંડીઓ રખડે છે?
પણ એમ નહીં, તમે ઓલો મેરેજ બ્યુરો ચલાવો છો ને?
ના.
તો તમે શું કરો છો?
હું તો આજે રોટલા કરું છું.
પણ મારે લગ્ન કરવા છે, રોટલા નથી ખાવા, પછી બનાવજો રોટલા.
લગ્ન કરવા છે ને?
હા.
ઈ કહું ગાંડીઓ કેટલી રખડે હા સુરનગરમાં.
પણ એમ નહીં, બધા લગ્ન કરે તો મારા લગ્ન કેમ ન થાય?
હા, તો તારા મા બાપ નથી?
છે પણ ઈ નથી ગોતી આપતા. તમે ગોતી આપો ને સારી છોકરી.
તો ભાગી જાઓ લગ્ન ના કર્યા પછી.
પણ કેમ ભાગી જાઉં?
કોકની હારે?
સારી છોકરી રૂપારી કોઈ ગોતી આપો ને. તમે બધાને ગોતી આપો છો તો મને ગોતી આપો ને સારી છોકરી.
છોકરી જ નથી અહીંયા, બધા છોકરા જ છે.
હું એ છોકરો જ છું.
એટલે પણ અહીં છોકરા જ છે, છોકરા લગ્ન કરવા.
ના, એની હારે કેમ કરે છોકરા હારે લગ્ન?
તો પછી અહીં છોકરી જ નથી.
એમને ઉભા રહ્યો, મારા મમ્મી આવ્યા, મમ્મીને ફોન આપો, ઉભા રહ્યો. Hello mummy.
Hello, Minaben બોલું છું, ચિરાગના મમ્મી.
ચિરાગના મમ્મી મીનાબેન બોલું છું.
હા, ચિરાગના મમ્મી બોલું છું, મીનાબેન. તો તમે ચિરાગ માટે છોકરી ગોતી છે?
હા, તે ના, રોંગ નંબર છે. તમારે કયો નંબર છે?
હેલો.
હા, કોણ બોલે છે?
હા, ચિરાગના પપ્પા બોલું છું.
કોનું કામ છે તમારે?
તમે મેરેજ બ્યુરો તમે ચલાવો છો?
બાપા, તમને કેટલી વખત કીધું કે અહીંયા એવું કોઈ નથી ચલાવતું.
તો તમે શું કરો છો?
અમે જે કરીએ એ તમારે શું જાણીને કરવું છે?
મેરેજ બ્યુરો ચલાવતા હો તો છોકરી ગોતજો ને.
તો અમે હા ભાઈ ફોન કરતા ને, નકર છે ને અમે એને પોલીસ કમ્પ્લેન કરશું આ નંબરની. કેટલી વખત કેવું તમને?
પણ એમ નહીં તમે પણ એમ નહીં, તમે એક સારી છોકરી ગોત દો ને ચિરાગ માટે.
તને કેટલી વખત કેવું?
બરોબર.
પોલીસ કમ્પ્લેન કરવી છે?
ના ના ના, લગન મારા બિચારા ચિરાગના લગ્ન કરાવી દો ને ક્યાં.
હા, તો પછી હા, તો તમે રાહ જો, પોલીસ કમ્પ્લેન કરીએ છો.
કુંતલબેન, 92.7 bigfm રેડિયોમાંથી વિનોદ બોલું છું અને તમારું મામું બનાવવામાં આવ્યું છે. કુંતલબેન અને એના આખા ફેમિલીનું આપણે મામું બનાવ્યું. સુરેન્દ્રનગરના એવો રહેવાસી છે.
જો તમે પણ કોઈને મામુ બનાવવા માંગતા હોવ તો SMS કરો FM 927 space mamu, મોકલી આપો 55454.